જશે અને હાલ જીતના જશે. પાંડવોનો તો હવે તો સંખ્યા. પધારો પધારો દ્રોણ ગુરુ, તમારી માટે સોનાનું સિંહાસન ખાલી છે.
એ જીતીને આવ્યો છો. અરે હારા તો હારા, પણ ભીમડે મારા.
તમારું મોઢું મને બતાવો.
સાંભળી જાઓ, આ દુર્યોધનને અને કરણને બેયને 50-50 રૂપિયા જેમાં હરી ઇનામ આપે છે.
પધારો મા દુર્યોધન તો.
બીજા બીજા કુઠે બીજા ચારણને મોકલો.
અરે હાલ કૃપાચાર્યને બોલાવો.
અરે મારા શું કામ?
પધારો કૃપાચાર્ય, પધારો. સાત કોઠા જીતવા, બીજો કોઠો તમારે જીતવા જવાનું છે.
બહુ સારું, તો હું જીતીને જ આવીશ.
જો જીતીને આવશો તો સોનાનું સિંહાસન મળશે, અને જો હારીને આવ્યા તો હેન્ડલ
બહુ સારું. વિજય વિજય ને વિજય.
હવે દુર્યોધનનો વિજય થશે.
સોને કી ઘડી રૂપાની બેટા, અથવાને ઘડી ખમા.
બીજા કોઠામાં આપણે પ્રવેશ થયા છે, તો બીજા કોઠાની અંદર કૃપાચાર્ય આવે છે, તો આપ બરોબર ધ્યાન આપજો.
અરે હોશિયાર થા.
અરે હોશિયાર. અરે કાકાશ્રી, બીજા કોઠામાં આપણે વિજય થયા છે, તો ચાલો ત્રીજા કોઠામાં.
હા દુર્યોધન, હા.
વિજય વિજય ને વિજય દેખાય છે મને.
વાહ કરણ વાહ, હવે મને એવું લાગે છે મારો વિજય થશે.
અરે હાર્યા તો હાર્યા, પણ ભીમડે માર્યા.
કરણ,
બીજા કોઠે શું સામાન્ય મોકલો. વિજય વિજય ને વિજય જ મને દેખાય છે.
હાલ સુદામાને આવી બોલાવો.
શું દામા?
પધારો સુતામાં. ત્રીજો કોઠો તમારે જીતવા જવાનું છે અને જીતીને આવશો ને?
જીતીને આવજો.
હા, જો જીતીને આવશો તો તમારી માટે સોનાનું સિંહાસન છે અને હારી આવે તો તમે જો ત્રીજો કોઠો જલ્દી જીતીને આવો. હવે તો દુર્યોધનનો વિજય થાય છે. ચાલો
હા દુર્યોધન, હા.
ત્રીજા કોઠામાં આપણે પ્રવેશ થયા છે. ત્રીજા કોઠાની અંદર અશ્વત્થામા આવે છે, તો આપ બરોબર ધ્યાન આપો. અરે અર્જુન પુત્ર અભિમાન,
અરે અર્જુન પુત્ર ભીમાન, તારા મોઢામાં દૂધની વાસ આવે છે,
અરે દૂધ પણ એક શેણમાં સમુદ્રનું છે.
તો હોશિયાર થા.
અરે કાકાશ્રી, ત્રીજા કોઠામાં આપણે વિજય થયા છે, તો ચાલો ચોથા કોઠામાં.
ત્રીજા કોઠાની અંદર જરૂર મારો વિજય છે.
અરે વિજય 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 દેખાય છે મને.
પધારો, તમારી માટે સોનાનું સિંહાસન ખાલી પડ્યું છે.
અરે તારા પણ ઝૂડે ગયા.
અરે કરણ,
આ છત્રપતિ દુર્યોધન,
અરે કરણ,
આ છત્રપતિ દુર્યોધન પરિવાર.
ચોથા કોઠાની અંદર આપ તમે જાઓ.
અરે ચોથાની કોઠામાં તારા કાકો કરણ જશે અને વિજય મેળવી અને છત્રપતિ દુર્યોધનનો વિજય મેળવી.
બરાબર છે કરણ, બરાબર છે.
હા દુર્યોધન, હા.
કરણ જશે ચોથો કોઠો જીતવા. કરણ તો જરૂર જીતીને આવશે.
અરે કાકાશ્રી, ચોથા કોઠાની અંદર દાસી પુત્ર કરણ આવે છે, તો આપ બરોબર ધ્યાન રાખજો.
નગડઈ.
અરે અર્જુન પુત્ર અભિમાન,
અરે પાંડવો કેમ આજ ભારતના યુદ્ધમાં મોકલી આપ્યો?
અરે કરણ નાનું બાળ છે પણ તારા માટે તો કાળ છે.
અરે હજી તારા મોઢમાં મને દૂધની પણ બહાર આવે છે.
અરે દૂધ એક શેડમાં સમુદ્રનું છે, કાયર તારી ઘોડે દાસી પુત્ર.
અરે ભગવાન, તને શિયાળિયા ભેટા છે, સિંહ ભેટવાની વાર છે. તને કાયર ભેટા છે, જે મળદ ભેટવાની વાર છે.
સુણ દાસી પુત્ર કરણ તારું તો આવી ગયું રે. સુણ દાસી પુત્ર કરણ તારું તો આવી ગયું રે.
તું તો સગા સંબંધી આવે છે,
બાલક નાર કોણ તારું તો આવી ગયું રે.
અરે રણભૂમિ છે, આજ રંગ બતાવું, કરણની તાકાત રણ યુદ્ધમાં બતાવું.
તો હોશિયાર થા.
ક્યાં કે કરણ કાકા નીચે ઉતરો, ક્યાં કરણ કાકા નીચે ઉતરો, ક્યાં કે કરણ કાકા નીચે ઉતરો.
અરે કરણ કાકા નીચે ઉતરો. અરે કરણ કાકા નીચે ઉતરો. અરે કરણ કાકા નીચે ઉતરો.
અરે ભીમ પુત્ર ઘટોત્કચ છે, કોની તાકાત છે ચોથો કોઠો જીતવાની?
હે પુત્ર ઘટોત્કચ, અરે પાંડવોમાં કેમ નાના બાળકને યુદ્ધમાં મોકલી આપ્યા છે? પાંડવોના પરિક્રમ મોટા ખૂટી રહ્યા છે.
અરે દાસી પુત્ર કરણ, રણ મેદાન છોડીને ચાલતો થઈ જા.
અરે કાયર ભેટા છે, જે મળદ ભેટવાને વાર છે.
અરે હોશિયાર થઈ જા. અરે કા અભિમન્યુ, આજ હું ન હોત તો તું હારી જાત ને કોઠો.
અરે ઘટોત્કચ, એક કોઠો જીતો એમાં એટલું બધું અભિમાન? રણ સંગ્રામ છોડી અને ચાલો જા. તારા વિના પણ અભિમન્યુ.
અરે વિચાર કરી લેજે, રણ મેદાન છોડવાનું કહેતા પહેલા.
અરે ચાલો જા. અરે કાકાશ્રી, ચોથા કોઠામાં આપણે વિજય થયા છે, તો ચાલો પાંચમા કોઠામાં.
હા દુર્યોધન, હા,
જરૂર જીતીને જ આવશે. કરણ કરણ ચોથો કોઠો ગયા છે તો જરૂર જીતીને જ આવશે.
અરે નહીં છત્રપતિ દુર્યોધન, કરણ પણ હારીને આવ્યો છે.
તારું નામ કરણ, તમારું મુખ જોવા માંગતો નથી. હવે તો છત્રપતિ દુર્યોધન પોતે રહેશે. કોઈ દોથા જેવા પાંડવોની તાકાત કે યુદ્ધ જીતી શકે.
વાહ દુર્યોધન વાહ!
અરે કાકાશ્રી, પાંચમા કોઠાની અંદર દુર્યોધન પોતે આવે છે, તો આપ બરોબર ધ્યાન આપજો, કારણ કે કાયર છે કેંકોર સટકીને નીકળી જાય, એનું તમારે ધ્યાન રાખવાનું છે. કોઈ નો જાવ દઉં.
પાંચમા કોઠાની અંદર કોણ નિર્મલાટ કરી રહ્યું છે?
અરે અર્જુન પુત્ર અભિમાન.
હોય છોકરા, સો મારા દોથા એવડું નીચું નાખી સામે ચાલો જા.
અરે દુર્યોધન, વારંવાર કપટ કરીને સટકી જાસ, પણ આજે એક દોથા જેવડાના હાથે તારું મૃત્યુ છે.
સમજાવું છું, શાનમાં સમજી જા. દુર્યોધનના ઘા પડશે રણયુદ્ધ મેદાનમાં. રસ્તો ખુલ્લો છે, ચાલતો થઈ જા જોકરના.
અરે તો હોશિયાર થા.
હોશિયાર થા.
જોજે ભાગી ભાગી હે કપટી હે.
અરે કાકાશ્રી, પાંચ કોઠામાં તો આપણે વિજય થયા છે, તો છઠ્ઠા કોઠાની અંદર શેલરાય આવે છે. અરે કાકાશ્રી, આપ બરાબર ધ્યાન આપજો, છઠ્ઠા કોઠાની અંદર શેલ દાદા આવે છે.
ઓય, હું સામાન મૂકવા આ રણ સંગ્રામ છે. ઓય, એટલે આપણે શું લેવા આયા? આય કણે એવું એમ ને ઘણો લાયા હો. તો આ બધું ઉતારો. હાલો હાલો.
એટલે બે હારવા દે પેલા.
ના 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 ના, બેહવું નથી, એમને રાખો.
આ બધું ક્યાંયથી લાયા તમે?
આ બધું અને બધું અને યુદ્ધમાં જીત્યા છે આપણે. ઓય, ઈ ઓલા રાક્ષસને મારીને લાયા હો. એય, તારા મોઢામાં આજે પોદરાની બાસ આવે. યુદ્ધ કરવા તે હું એમ કહું, તારા મોઢામાં આજે માણસની બાસ આવે, તને કઈ ભાન છે? તું મારા ગોટો છોડી અને ચાલતો થઈ જા.
અરે યુદ્ધ કરવા માટે હોશિયાર થઈ જા.
યુદ્ધ કરવા આ નંબર વાળા ચશ્મા બરાબર દેખાતું નથી. ચાલો કઈ હો કંઈક તમે લાવો ને પાણી પાણી હાઈ ફીરી પીવા થાય ને.
કહું એ કહું બોલે તાય.
કહુંબો આવી દો, કહુંબો. બેહો બેહો, એને તો આપણે કામ થતો નથી, આપણે ઘણું કામ છે, એને ઘણું કામ ધંધો હે.
આ દેવા આવ્યો હો,
તે અમે શું કઈ અમારે કામ છે, ઘણું કામ છે.
શું લેવા આવ્યો હે?
અહીંયા કણે અમે યુદ્ધ કરવા આયા.
તો અહીંયા દેવાનું કરે છે.
એટલે બે એમને આ બેવા અમે કહુંબા પીવી અને પછી અમે બેવી.
લાવો ગોમ્બો લાવો. હાલો, ઉભા રહો, ઉભા રહો. પેલા પૈ દઉં. ધન છે તને, તને ધનહારી નહીં.
એ મુના, મુના.
એ સતસંગવા દેવ હવે ઉગશે ભલે તમારે પીવું. આવો ઉપર રે. હવે ઘાટો થયો. હાલ તારા હવે હવે ગાતર બાતર જીકી નાખો હો. હા હા, હોશિયાર હે. આ બીજું લાવો, આ બીજું લાવો. લે, એને ફૂંકી નાખું. લે, આ નહીં હાલે. નહીં, આ નહીં હાલે. આ ઓલું બાબુ જાતું તું કેસું કરીને એટલે કોઈ હા નથી ખાતું. હાલ લે. એ પટાવાનો. પેલા બાંધી દો બાપા. રહેજે ઘડીક હો, ઘડીક રહેજે. હા, તમે હાવ બાંધી દેતા નહીં હો. બાંધ્યું તું ઘણું પણ રહ્યું નહીં. વચમાં એક રાક્ષસ ભેગું થઈ ગયું. હવે હાલે. ઓય, તારા મોઢામાં જે બાઈસ આવે હો, મને મોઢું ધોયે ને. વાલ યુદ્ધ કરવા.
હોશિયાર.
હોશિયાર. ઓલા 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 તેદુરી છે તારે નથી, એમાં આતર છે બધા. એકાદું મરડી જાય, હું મરી જાઉં.
તો પણ ધીરે રહેવાય ને.
કા અમારે શું યુદ્ધ કરવા આયા ને આયા હે આયા
યુદ્ધ કર હાલ.
એમ લાવો એલા. ચાલ તારા આ જાપાની બંદૂકમાં જી. એ આ ઘડીક રાખ, આ નહીં હાલે. ઘડીક રાખ બાપ. લાય બીજું એકાદું લાય. વાંકું થોડા હાલે. હાલે. એમ નહીં, મેં કે દડો ઘા કઈ એમ નહીં,
એ આમ થાય.
આમ થાય.
હા,
મને ક્યાં ખબર છે?
ધીરે રહેવાય ને.
હાલ તો અચ્છા.
હોશિયાર.
ઉભો રે, ઉભો રે. લાઈટ વહી ગઈ. લાઈટ આવવા દેવો.
તારે વજે લાય.
પાવર છે, તાર પાવર નથી.
અરે હોશિયાર થા.
તે હોશિયાર થા. હવે આવી જાય. હાલ. લાય લાય બીજો.
ઠીક ઠીક પાછા, ઠીક ઠીક.
આ ઠીક ઠીક આવી તો.
હાલ ઠીક છે.
ઠીક ઠીક આવી. તો ઠીકો તો ભરવા દે. તો પાછો આવી જ એક કામ કરે, હાલ. એ મત.
ધૂળો પડી ગયો, ધૂળો પડી ગયો, ધૂળો. હોનાનો હે, હોનાનો.
તો
અહીંયા હતા, અહીંયા પાછા આવી જાઓ.
અમે ક્યાં હતા ખબર છે? અમે ઘેરે નતા, અમે બાજતા હતા વચમાં.
તો પણ અહીંયા અહીંયા રહેવાય ને.
હે, પણ હે ને મેં કીધું લાય એકાદ કોઠો જો જડે તો પીતું તો હવે જડતો નથી. લાય જોઈ કરવા દે રે.
હોશિયાર.
પછી અરે ઉપર છોકરા, અને તમારા ભીમ કાકા ક્યાં? ભીમ કાકા ક્યાં?
હા, ઉભા નથી દેખાતા.
બધા ભીમ કાકા બરોબર ઉપર.
તો હોશિયાર થા.
ભીમ કાકા તે રિસોર્ટ નથી લેતા ને? હોશિયાર થાવ. રૂપે રડી મહારાજ ઘણી ખમા અને હોશિયાર.
હેઠા બે જાઓ, હેઠા બે જાઓ. અરે ભીમ કાકા,
હેઠા બે જાઓ.
100 કોઠા તો હું વિજય થયો છું. અરે કાકાશ્રી, તો આ સાતમો કોઠો તમારો છે.
હાલો, હેઠા બે જાઓ. હા, ભલે પડ્યો હોય, ચાર ના કોઈ છેટા બે છેટા. હેઠા બે જાઓ.
આ સાતમો કોઠો તમારો છે.
એ મંગળીઓ હાથથી છૂટી ગયો છે, મંગળીઓ હાથી છૂટી ગયો છે. જો કોઈ બાંધવા દે, બાંધવા આવે, નકર એને બ્રહ્મહત્યાનું પાપ છે.
આ મંગળીઓ હાથી છૂટી ગયો છો, હું બાંધવા ન જાઉં તો મને બ્રહ્મહત્યાનું પાપ લાગે.
અરે આ સાતમો કોઠો તમારો છે. અરે કાકાશ્રી, જાઓ, મંગળીઓ હાથી બાંધી અને જલ્દી પાછા આવજો. ત્યાં સુધી હું આ કોઠો અટકાવીને રાખું છું.
સોલંકી સળી રૂપાજી રૂપા જયદ્રથને ઘણી ખમા.
અરે જયદ્રથ, સાતમો કોઠો મારા કાકા ભીમનો છે અને એ ગયા છે મંગળીઓ હાથી બાંધવા. જ્યાં સુધી ન આવે ત્યાં સુધી આ કોઠો અટકાવવામાં આવશે.
અરે માર માર માર.
અને ઘર રણભૂમિ છોડી નાખ.
જય જયદ્રથ, જ્યાં સુધી મારા કાકાશ્રી ન આવે ત્યાં સુધી આ કોઠો અટકાવવામાં આવશે.
કાકો ગયો યુદ્ધમાં.
કાકા પીડો બાંધીને વેલા અરે પાપિયા,
દુર્યોધન,
અંતે કપટ કર્યું એમને.
દુર્યોધન,
અરે કાકાજી,
હા.